ભાવનગરમાં લાંબા સમયથી સ્ટીલ ઉદ્યોગ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આર્થિક રાહત મળે તે માટે ઈલેક્ટ્રિસિટી ડ્યુટીમાં ઘટાડો કરવાની માંગ ઉઠી છે. આ મુદ્દે સ્ટીલ રોલિંગ મિલ એસોસિએશને સીએમને રૂબરૂ મળીને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય નથી લેવાયો. ગુજરાતમાં ચેનલ, પટ્ટી, પાટા, સળિયા સહિતનો માલ બનતો હોવા છતાં અન્ય રાજ્યનો સસ્તો અને તૈયાર માલ ઠલવાઈ રહ્યો છે, જેના પરિણામે ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં 26% ઇન્ડસ્ટ્રીયલ ટેરિફ ઘટાડાયો છે, જેના કારણે સસ્તો અને તૈયાર માલ ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઠાલવવામાં આવે છે.
मिल यहाँ पे सीहोर में कम से कम नहीं भी तो केवल सीहोर के अंदर में 40-50 रोलिंग मिल जितना बंद हो गई है। जो पहले चला करती थी, सब में मजदूर काम करते थे, एक मिल में नहीं भी तो 100-150 आदमी काम करते थे, उसके हिसाब से कितनों का घर चलता था। अभी देखा जाए तो 5 से 6 हजार जितना पूरा मजदूर होंगे यहाँ पे।
આપણા ગુજરાતના ઇલેક્ટ્રિસિટીના ભાવ છે અને ઇલેક્ટ્રિકના ભાવ છે વધારે છે, એટલે કાં તો તમે અમને 1 રૂપિયો યુનિટ ઓછું કરી આપો, કાં ઇલેક્ટ્રિસિટી ડ્યુટી જે લ્યો છો એ તમે અમને નાબૂદ કરી આપો. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ અમને ઇલેક્ટ્રિસિટી ડ્યુટી નાબૂદ કરી આપી. પછી અલંગ શિપબ્રેકિંગ યાર્ડને પણ જીએમબી દ્વારા સબસિડી આપવામાં આવી, એના જે રેટ હતા ભાડાના એ પણ 50% કરી આપ્યા.